અમરેલી જિલ્લાના ધારી શહેરમાં વહીવટી તંત્ર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચ યાત્રાનું આયોજન કરાયું, જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા, સાંસદ ભરતભાઈ સુતરિયા સહિત આગેવાનો હાજર રહ્યા હતા. રાજકીય, સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં વીરપુર ગામે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વીરપુર ગામથી યુનિટી માર્ચ પદયાત્રા માધુપુર ગામે પહોંચી બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવા માટે આવ્યા હતા. ત્યારબાદ સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ખીચા ગામે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરાયું હતું. આ યુનિટી માર્ચ યાત્રામાં જિલ્લા સાંસદ ભરતભાઈ સુતરિયા, અમરેલી ધારાસભ્ય જેવી કાકડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gujarat fight news.